જોવાનું કામ કરો તમે?
તમે કોણ બોલો?
સુરત થી બોલું હું.
કોણ બોલો?
સુરત થી બોલું છું. એક ભાઈ અને આપણે એમપી ના છે, એને છોકરીને વળગાણ છે.
હા.
તો એક ભાઈએ નંબર આપ્યો છે.
ક્યાં ભાઈ નંબર હતો?
અરે ના, એક ભાઈએ નંબર આપ્યો કે આ ભાઈને ફોન કરો ને તો કે તમારું થઈ જાય કામ બેઠા બેઠા.
વળગાડ તો મને છે, તો ક્યાંક હોય તો બે કીધું ને હારે કરી નાખી.
તમને શેનું વળગાણ છે?
હે?
તમને શેનું વળગાણ છે?
મને પૈસાનો વળગાડ સોચ્યો.
પૈસા નહીં મળે, પૈસા નહીં મળે, પૈસા સિવાય બીજી વાત કરો.
હા, એ સોચ્યો ને વળગાડ સોચ્યો.
હે?
મને ઈ વળગાડ.
પૈસા દઈને કામ નથી કરવાનું, એમને થતું હોય તો કયો.
અરે એમ નામ કહો ઓમ નામ, આપણે તો રૂપિયા દઈ જો વળગાડ કાઢી દે તો તમારે બે ગ્રાહક તો મળી ગયા, એક ઈ બેન ને એક હું.
હું કયો? કોણ બોલો તમે?
હું વળગાડ સોટ્યું હોય ઈ.
અરે વળગાડ એક બેન ને વળગેલું છે, હું તમને એમ કહું, તમે એ કામ કરો છો?
મને સોટેલું છે એમ કહું.
તો તમને થતું હોય તો પછી રેવા દો.
મારે કાલનું નીકળું નીકળું કરવું પણ મારું દીકરું નીકળતું જ નથી.
એટલે તમને શું થાય છે?
હે?
તમને શું થાય છે?
મને દબાણ થાય.
કઈ સાઈડ દબાણ થાય?
પૈસા નું હોય એટલે બે બાજુ થાય.
એ તો પણ લેણા વાળા ભી કરતા હોય ને તમને,
હા.
તો પછી દબાણ થાય જ છે ને.
હમ.
એવું છે. અમારે તો આ શું કે આ ભાઈ કે ભુવા છે કે, અને તમે કે ફોન કરો તો કે તમારે કે થઈ જાય તો થઈ જાય કામ, ફોનમાં કે બેઠા.
હા.
લાવો વાત કરો, નકર કાલ પમદીમાં જવાનો વિચાર છે એક જગ્યાએ અમારે એ બેનને લઈને, કેમ કે ધૂણ્યા જ રાખે નકર આવી.
એ એ એમની ઈ બેન શું થાય?
શું થાય છે? ધૂણે છે ને, ધૂણે છે નકર આવી ધૂણે છે.
તો મારે એમ જ છે, હું એટલું ધૂળ બેન ચાલુ જ છે.
તો તમે બે હરખા થઈ જાઓ ભાઈ, આમાં ન પડાય.
હવે શું કહીશું, તમે એક કામ કરો ને, મારો ભેગો કઈક વળગાડ કાઢવાનું કઈક ગોઠવજો.
તમારું તો શું કરવું છે અમારે? ત્યાં ખારા દવાખાને ત્યાં જઈ આવો ગમે ના, મગજની બીમારી છે ને.
કોઈ કામ ના ના, વળગાડ જ છે.
જોરાઈ લ્યો ક્યાંક ગમે ના, તમારા મઢમાં ભૂવા હોય એને કયો.
એને વળગાડ.
તમારા મઢના ભુવાને?
હા, એને બે ને સોચ્યો.
તો પછી અહીંયા તમે એક કામ કરો, આપણે ઓલા પણ કયું જંબુસર, જંબુસર આવો, એક બાપુ છે એ કાઢે વળગાણ બરાબરનું.
એમ?
હા, એ અખેડાના બાપુ છે કાક, અમારે ના જવાનો વિચાર છે રવિવારે.
હા, નંબર વધી ગયો ને, હું વાત કરી લઉં.
નંબર તો એનો મંગાવવો પડશે. મેં જો વાત કરી છે ને, મેં કીધું નંબર આપો, કે હું લોકેશન નંબર નાખું, કે જંબુસર પાસે એ ધૂણો ધકાવીને બે છે, તમારે જેવું હોય એવું કહી દે.
અમારે તો કુટુંબમાં હડકવા ઉપડ્યો છે બે વાર, માંડ બેઠો.
એ પણ આ બધું નડતું હોય ને પેલાનું તમારે ગઢિયાનું ગૌરાઈ ગયો હારે જગ્યાએ.
મારી જગ્યા જ મળતી નથી, હું ગોતી ગોતી મરી ગયો ભાઈ.
હા તો બસ જંબુસર આવો. તમે ક્યાંથી બોલો છો?
અચાનક મોટરથી બોલું.
અરે એમ નથી કહેતો, તમારે રહેવાનું ક્યાં એમ?
રૂમમાં.
તમે વાત સમજતા નથી.
હા.
એટલે સિંગલની રૂમ છે કે ડબલની? સુરતમાં રહો ને તમે?
હા.
હા તો પણ તમે જંબુસર જાઓ, અહીંથી 130 કિલોમીટર થાય છે.
પેલા બેન ને વળગાડ કાઢી કાઢી લ્યો, પછી ને નીકળે તો મને લઈ જવાય ને, નકર ક્યાંક એકારે બધે.
અરે 100% ગેરંટી મારીને કહી દી, બાપુ કાઢી નાખે. આ તો મેં કીધું તમે કે આ ભાઈ કે પઢિયારના ભુવા છે કે, અને કે ફોનમાં તમારે હોય એવું કહી દે કે.
અમારે અમે એક વાર કઢાવવા ગયા હતા ને, આખા કુટુંબનું કુળ કાઢી નાખ્યું હતું કે તમે ક્યાંક કાઢવું છે, આપણે ખાલી આવડું આને બીજું ક્યાંક કાઢ લે, મારી મોત થઈ ને એમ.
બીજું કાઢે પાડ દેવો પડે ને મારી મને.
બસ કાંઈ નથી, હેરાન થઈ ગઈ ભાઈ. એટલે મતલબ ખાલી હું સેટું છે ને
ના ના, ધૂણે છે ઈ બેન.
પ્રેમ પ્રેમ નથી થઈ ગયો ને કોઈ હારે?
પ્રેમ થઈ ગયો છે. હવે હિન્દી વાળી છે, આપણે કેવાય ને ક્યાં હુઆ કે મેં કે ઇધર સે આઈ હું, ઇધર સે આઈ હું.
તો ઈ ભાઈ ઈ વળગાડ રહ્યો ને, ઈ બહાર નો છે, ગુજરાત નો નહીં હોય.
હા, એ વાત તમારી છે. દેહમાં ગઈ ને એમપી માંથી લાવી છે એ ક્યાંક.
હા, તો ઈ દેવ કોઈ છે ને ગુજરાતી નહીં હોય, આપડે તો વળગાડ બધો ગુજરાતી હોય.
અડધી બોલે તો આપણે સમજવી નહીં એમ.
હા, તો પછી ઈ છે ને ઈ વિદેશનું ભૂત છે, બીજા રાજ્યનું.
નહીં બોલે હિન્દી.
પણ દેવ હિન્દી જ બોલે ને, દેવ ગુજરાતી બોલે?
ઈ તો ઈ નહીં, ગુજરાતી નો બોલે.
હે?
ગુજરાતી નો બોલે.
તો ઈ વળગાડ.